આગળ વાત કરીએ, પીપાવાવ રીલાયન્સ ડિફેન્સના કર્મચારીઓ ઉતર્યા હડતાળ પર. પગાર વધારાની માંગ સાથે આજથી તેઓ હડતાળ પર ઉતર્યા છે. મોટી સંખ્યામાં કર્મચારી અને શ્રમિકો હડતાળ પર ઉતર્યા છે. કંપનીના સત્તાધીશો આ કર્મચારીઓને સમજાવી રહ્યા છે, પરંતુ આ કર્મચારીઓ માનવા તૈયાર નથી. પગાર વધારાની માંગ સાથે આજથી આ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. મોટી સંખ્યામાં કર્મચારીઓ અને શ્રમિકો હડતાળ પર ઉતર્યા છે, જેને લઈને કંપનીના સત્તાધીશો આ કર્મચારીઓને મનાવવામાં લાગ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ જ સમજૂતી શ્રમિકો કર્મચારીઓ સાથે સત્તાધીશોની નથી થઈ. ઓનલાઈન પર સંવાદદાતા કેતન બગડા. કેતન, શું છે આ સમગ્ર મામલો અને હાલની પરિસ્થિતિ શું છે?
પીપાવાવ રીલાયન્સ ડીફેન્સ કંપની છે, તેમના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. પગાર વધારાની માંગ સાથે આજે મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. આની સાથે કર્મચારીઓ સાથે મજૂરો પણ હડતાલમાં ઉતર્યા છે. અનેક વખત રજૂઆત કરી છે કંપનીને, તો પણ કંપની દ્વારા ધ્યાન ના અપાતા આજે મજૂર સહિત મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. જોકે કંપનીનું જે મેનેજમેન્ટ છે તે સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. હાલ જે કર્મચારી અને મજૂરો છે તેમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તેમ છતાં હજુ મજૂરો તેમની માંગ પર અડગ છે અને તેઓ હડતાલ પર ઉતર્યા છે. જી.
જી કેતન, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો આ સમગ્ર વાત છે અમરેલીમાં, જ્યાં પીપાવાવ રિલાયન્સના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે.